સ્વરાજ આશ્રમ વેડછી ખાતે શતાબ્દી વર્ષ અંતર્ગત ભૂતપૂર્વ વિદ્યાર્થી કાર્યકર્તા સંમેલન યોજવામાં આવ્યું. સ્વરાજ આશ્રમ વેડછી 1924માં સ્થાપના થઈ, જેના આજરોજ 23 માર્ચ 2024ના રોજ 100 વર્ષ પૂર્ણ થતા શતાબ્દી વર્ષ ભૂતપૂર્વ વિદ્યાર્થી કાર્યકર્તા સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. જુગતરામ ચિમનલાલ દવે મહાત્મા ગાંધીના અંત્યજન, સ્વાતંત્ર્ય સેનાની અને ગુજરાતી ભાષાના કવિ અને લોકનાટ્યકાર હતા. જુગતરામ દવેની વેડછીનો વડલો તરીકે પણ ઓળખવામાં આવે છે. જુગતરામ દવેએ સ્થાપેલી ગાંધી વિદ્યાપીઠ પણ વેડછી ગામે આવેલ છે, જે આદિવાસી બાળકોને શિક્ષણ પૂરું પાડતી બુનિયાદી નિવાસી શાળા છે અને ગાંધી વિચારસરણી પર આધારિત છે. ભૂતપૂર્વ વિદ્યાર્થી છત્રસિંહ માધુભાઈ ચૌધરી દ્વારા સ્વરાજ આશ્રમ વિશે પણ ઘણી એવી વાતો જણાવવામાં આવી કે જેનાથી આજુબાજુના વિસ્તારના ગામોમાં આશ્રમથી અને આશ્રમમાં અભ્યાસ કરતા બાળકો કઈ રીતે શિક્ષણનું પ્રમાણ વધવા પામ્યું. પાછલા 50 વર્ષથી સ્વરાજ આશ્રમ સાથે જોડાયેલ અમરસિંહ ઝીણાભાઈ ચૌધરી દ્વારા પણ સ્વરાજ આશ્રમ વેડછી વિશે વિશેષ માહિતી આપવામાં આવી.
મારું નામ છત્રસિંહ માધુભાઈ ચૌધરી, મૂળ વતન ખાનપુર, તાલુકા વ્યારા. હાલ હું અત્યારે વ્યારા શક્તિનગર સોસાયટીમાં રહું છું. આજનો જે દિવસ છે એ સ્વરાજ આશ્રમ વેડછી શતાબ્દી મહોત્સવ ઉજવણીનો અંતર્ગત ભૂતપૂર્વ વિદ્યાર્થીનો સ્નેહ મિલન કાર્યક્રમ આજે યોજાઈ રહ્યો છે. સ્નેહ મિલન કાર્યક્રમમાં સ્વરાજ આશ્રમ વેડછી શતાબ્દી મહોત્સવમાં જે પરમ પૂજ્ય ગાંધીજી પ્રેરિત અને પરમ પૂજ્ય જુગતરામ કાકાની જે પ્રવૃત્તિ હતી 100 વર્ષની અંદર, એ પ્રવૃત્તિઓના ભાગરૂપે આજે ભૂતપૂર્વ વિદ્યાર્થીઓનું સ્નેહ મિલન કાર્યક્રમ યોજાઈ રહ્યો છે. 100 વર્ષની અંદર પરમ પૂજ્ય જુગતરામ કાકાએ અહીંયા આશ્રમમાં રહીને આદિવાસી બાળકો માટે, આદિવાસી સમાજના વિકાસ માટે જેઓ કાર્યો કર્યા, એ પ્રવૃત્તિના ભાગરૂપે સૌપ્રથમ તો ગામ સ્વરાજ યાત્રા, ખાદી વણાટ, સ્વાવલંબન, વ્યસન મુક્તિ અને ખાસ કરીને ગામમાં ઉત્પાદન થતું પાકો ગામમાં જ રહે અને ગામના ઝઘડાઓ થતા એ ગામમાં જ ન્યાય થાય એવી જે પ્રવૃત્તિ હતી, એ પ્રવૃત્તિના ભાગરૂપે અમે આજે સ્વરાજ આશ્રમ વેડસીમાં વિદ્યાર્થીઓનું ભૂતપૂર્વ સંમેલન અમે કરી રહ્યા છીએ. આની સાથે સંસ્થાની વિશેષ વાતો કરું તો આ સ્વરાજ આશ્રમ વેડછીની સ્થાપના સને 1924માં થઈ હતી અને આજે અત્યારે 13/5/2024માં એમના 100 વર્ષ પૂર્ણ થાય છે. તો શતાબ્દીના ભાગરૂપે આ કાર્યક્રમને ફળીભૂત થવા અમે સૌ ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ મિત્રો આશરે નવમા મહિનાથી આ દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં ફરી ફરીને ભૂતપૂર્વ વિદ્યાર્થીઓને મળીને અમે આમંત્રિત કરીને આજે અમે એક આનંદનો અહેસાસ અમને થયો છે. જ્યારે જ્યારે ડાંગ જિલ્લો, વલસાડ જિલ્લો, તાપી જિલ્લો અને નવસારી જિલ્લાઓના ગામડાઓમાં અમારું ફરવાનું થયું, તો અત્યાર સુધીમાં જે કંઈ ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ અહીંથી શિક્ષણ લઈને ગયા હતા, તો ત્યાં જ્યાં અત્યારે પોતે વેલસેટ થયા છે, નિવૃત્ત થયા છે અને નિવૃત્તિનું જીવન જીવી રહ્યા છે, એવા શિક્ષક મિત્રોને જ્યારે અમને મળવાનું થયું તો ખરેખર એ જે અમારો લહાવો હતો, આનંદ હતો, એ અદ્ભુતનીય છે. એટલા માટે કે જે જે ભૂતપૂર્વ વિદ્યાર્થી અહીંયા શિક્ષણ લઈને ગયા એ ખરેખર જડીબુટ્ટી સમાન સંસ્કારો હતા, એ અમને ફળીભૂતો થતા જોવા મળ્યા. ડાંગના જંગલોમાં રહેતા ભૂતપૂર્વ વિદ્યાર્થીઓને પણ અમે ઘરે ઘરે જઈને મુલાકાતો કરી તો એ લોકોનું જીવન અને અહીંની જે સાદાઈ, અહીંની જે પદ્ધતિ, નિયમ પાલન, પ્રાર્થના એ બધે જ અમને જોવાનું મળ્યું. તો ખરેખર અમને આ પ્રવાસો દરમિયાન, પ્રચાર પ્રસાર, આમંત્રણો દરમિયાન અમને એવો અનુભવ થયો કે ખરેખર પરમ પૂજ્ય જુગતરામ કાકા ખરેખર હયાત છે, જીવિત છે, અજરા અમર છે એવી અમને અનુભૂતિ થઈ.